મિત્રો, આજે તારીખ થઈ 16/10/2025 ને અત્યારે આપણે Halvad માર્કેટ યાર્ડમાં છીએ, કારણ કે આ Halvad માર્કેટ યાર્ડ સાથે હળવદ ઉપરાંત આજુબાજુના તાલુકાના ઘણા બધા ખેડૂત મિત્રો જોડાયેલા છે. આમ તો માર્કેટ યાર્ડમાં હવે દિવાળીના કંઈ દિવસો બાકી નથી, એટલે માર્કેટ યાર્ડમાં જે છે એ કાલના પરમ દિવસથી માર્કેટ યાર્ડમાં દિવાળીની રજાઓ પડે છે. કેટલા દિવસની રજા છે, કઈ આવક ક્યાં સુધી બંધ રાખવામાં આવી છે, તેની સાથે જે કંઈ આવક લેવામાં આવી છે આજે કે પછી કાલે લેવામાં આવશે, તેની ક્યારે હરાજીને થશે તેમ સહિતની માહિતી જે છે એ માર્કેટ યાર્ડના સેક્રેટરી છે મહેશભાઈ, આપણે એમની પાસેથી જ લઈએ. મહેશભાઈ, આજ 16 તારીખ થઈ, 18 તારીખથી માર્કેટ યાર્ડમાં દિવાળીનું વેકેશન છે, એટલે કાલે 17 તારીખ થવાની છે, એટલે કઈ આવક લેવામાં આવશે અને ક્યાં સુધી લેવામાં આવશે અને કેટલા દીની દિવાળીની રજાઓ છે અને ક્યારે પછી માર્કેટ યાર્ડ પાછું ખુલવાનું છે?
આવકમાં મગફળીની આવક તો આપણે લગભગ 3 દિવસથી બંધ કરી છે, એટલે આજે મગફળીની જે કંઈ અંદર હતો ઢગલા થયેલા હતા એ બધી હરાજી પૂરી થઈ ગઈ છે. કાલે કદાચ કોઈ મગફળીમાં પેન્ડિંગ માલ રહેશે તો એને હરાજી કરી અને પૂરું કરવામાં આવશે. હરાજીને જે કંઈ છે માલ નિકાલ થઈ જશે. કપાસમાં આજે સાંજે છેલ્લી વખત આવક છે દિવાળી પહેલાંની. આજે જે કપાસ આવશે એની હરાજી કાલ થશે. બીજી બધી જણસી તો ખુલ્લી જ છે આજનો દિવસ, જે કોઈ વેચાણ કરવું હોય આજનો દિવસ બીજી આવક ખુલ્લી છે. કપાસ પણ જગ્યા હશે ત્યાં સુધી લેવામાં આવશે. જો કોઈ વાહન બહાર રહી જાય તો એના માટેનો હવે કોઈ રસ્તો થઈ શકશે નહીં, કારણ કે આ છેલ્લો દિવસ છે. કાલે તમામ જણસીની હરાજી થઈ અને પરમ દિવસથી માર્કેટ યાર્ડ સદંતર બંધ થશે દિવાળી પર્વના લીધે.
એટલે ટૂંકમાં કાલ કોઈ પણ પ્રકારની આવક લેવામાં નહીં આવે. આવક જે લેવામાં આવશે આજે ની એ કપાસની, કારણ કે અત્યારે સૌથી વધારે કપાસ ને મગફળીની આવક છે. બાકી બીજું પરચુરણ નાનું મોટું કંઈ આવતું હોય થોડું જાજુ.
હા, એટલે આવક માટેનો આ છેલ્લો દિવસ છે. કાલે જે કંઈ આવક થશે એની હરાજી થશે. મગફળી સિવાયની તમામ જણસીની આવક આજે ચાલુ રહેશે અને કાલે તમામ જણસીની મગફળી સિવાય તમામ જણસીની હરાજી પણ થશે. જો કોઈ મિત્રો સવારે આવતા હોય તો કપાસ સિવાયની બીજી કોઈ જણસી નાની મોટી જીરું છે કે તલ છે કે કંઈ વેચવાનું તો 9 વાગ્યા સુધી હરાજી ચાલુ થાય પહેલાં પહોંચી જાય તો એનો હરાજીમાં વારો આવી જાય. અન્યથા દિવાળીના જે 9 દિવસનું વેકેશન છે એની અંદર કોઈ જગ્યાએ કોઈ ઢગલો પડતર કે પેન્ડિંગ ખુલ્લો રહેવા દેવામાં આવતો નથી, કારણ કે ગઈ દિવાળીએ મેં જોયું હતું કે આતશબાજી બહુ બધી થતી, તમે જાણો છો. એટલે કોઈ એવું કંઈ પડે અંદરને હળગે કે કોઈ વિષય થાય. બીજા નંબરમાં કબૂતરા પક્ષીઓ ઘણા હોય છે, એટલે માલ ઘટે, બગડે, વાતાવરણ બગડે, વરસાદ આવે, ઘણા બધા એવા પરિબળો છે કે ખુલ્લામાં કે માર્કેટ યાર્ડમાં રેઢો માલ રાખવો હિતાવહ નથી. એટલે કોઈ પણ જગ્યાએ ખુલ્લામાં માલ રહેવા દેવામાં આવશે નહીં. એટલે જે લોકોને કાલે માલ વેચવો જ હોય ને એને જ કાલે માલ લઈને અવાય, અન્યથા 9 દિવસ પછી જ્યારે આપણે રવિવારે સવારે આપણે જાહેરાત કરશું કે કેટલા વાગે કેટલી અને કેવી રીતે આવક લેવામાં આવે છે, એ આપણે નવા વર્ષમાં લાભ પાંચમના દિવસે 26 તારીખે સવારે આપણે જાહેર કરી દઈશું કે આવક ક્યારે લેવામાં.
એટલે નવા વર્ષમાં ટૂંકમાં 26/10.
હા, 26/10 એટલે 27એ છઠના દિવસથી આપણું યાર્ડ રાબેતા મુજબ ચાલુ થઈ જશે.
એટલે આમ તો પાંચમે થતું હોય, પણ 26 તારીખે પાછો રવિવાર છે એટલે પાંચમે નહીં થાય, છઠના દી ચાલુ થાય છે યાર.
આમ આપણું યાર્ડ પાંચમથી રાબેતા મુજબ ચાલુ થાય દર વર્ષે, પણ આ વખતે પાંચમને રવિવાર આવી ગયો છે એટલે છઠના દિવસથી રાબેતા મુજબ હરાજી ચાલુ કરવામાં આવશે.
મગફળીની આવક તો સદંતર બંધ થઈ ગઈ છે. કપાસની પણ આજ સાંજ સુધી લેવામાં આવશે ને એ જગ્યા હોય એટલી, પછી નહીં.
કપાસની આવક સાંજ સુધી લેવામાં આવશે એવું નથી કહેતો, કારણ કે સાંજે તો હજુ તોલ થશે, અત્યારે હરાજી પૂરી થઈ છે એટલે એને કપાસની આવક ધીમે ધીમે જ ખેડૂતો લાવે છે, થોડી લાઈન પણ થાય છે, પણ ધીમે ધીમે અત્યાર સુધી એવું થયું નથી કે કપાસના વાહનો બહાર રહી ગયા હોય.
એ નહીં તો કપાસ કેટલા વાગ્યા સુધી લેવામાં આવશે ટૂંકમાં?
સમય લાગે. પણ આ તો આજે હું એટલે કહું છું કે કદાચ છેલ્લો દિવસ છે ને કપા કદાચ વધારે ખેડૂતો લઈને આવી જાય અને જગ્યા ના રહે તો બહાર ઊભા રહે, એનો પરમ દિવસે હરાજી છે એની નિકાલ શક્ય બને નહીં.
નહીં, ઓકે.
મારી ગણતરી એવો કોઈ વધારે કપાસ આવવાનો નથી અત્યાર સુધી.
એટલે ટૂંકમાં આવક ક્યાં સુધી ચાલુ રહી છે? માની લીધું કપાસ, બાકી નાની મોટી પરચુરણ કઈ આવક લઈને આવ્યો હોય, મગફળી તો બંધ જ છે, તો એ કાલે સવારે 9 વાગ્યા સુધી રહેશે. 17/10/2025 ને સવારના 9 વાગ્યા સુધી આવક ચાલુ રહેશે ટૂંકમાં.
કપાસની આવક અત્યારે જે જગ્યા ઉપર હરાજી થાય છે બધી જગ્યા ભરાઈ જાય ત્યાં સુધી ચાલુ રહેશે, એટલે 9 વાગ્યા સુધી રહેવાની નથી, રાત્રે જગ્યા ભરાઈ જવાની છે, પછી કપાસ બંધ થશે.
ઓકે,
બાકી તમામ જણસી સવારે 9 વાગ્યા સુધી લેવામાં આવશે. ટૂંકમાં 9ના બદલે 10 આવશે કદાચ કોઈ, પણ હરાજી જો બાકી હશે તો અંદર લેવામાં આવશે.
મગફળીને બાદ કરતા
હરાજી પૂરી થઈ જાય પછી એને લેવાનો કોઈ મતલબ રહેતો નથી.
તો લાઈનની વાત નીકળી ને એટલે મહેશભાઈ એ એક પણ વાત કરી લઈ, કારણ કે અત્યારે હાઈવે ઉપર લાઈનો લાગે છે, કપાસની આવક પણ પુષ્કળ પ્રમાણમાં છે. દરરોજ કેટલી આવક થાય?
કપાસની રોજ લગભગ 45થી 50, આજે 50,000 મણ જેટલો કપાસ હોવો જોઈએ.
શું ભાવ ક્યાંથી ક્યાં સુધીનો?
ભાવ તો આમ જનરલી મોરો કપાસ હોય તો 1000 નીચે જતા હશે, બાકી 1000થી લઈ અને 1500 સુધીના જનરલ ભાવ થતા હોય છે જેવો જેવો કપાસ. અને લાઇનમાં શું થાય કે મગફળીની આવક અને કપાસની બે ભેગી હતી ને, એટલે મગફળીના વાહનો જે સવારે 5 વાગે આપણે લેતા એ મેદાનમાં ઊભા રહેતા, એટલે કપાસની લાઈન લાંબી થતી. પણ આજે એ પ્રોબ્લેમ થોડો ઓછો થશે, કારણ કે મગફળીનું એક પણ વાહન મેદાનમાં છે નહીં, એટલે કોઈ વહેલા આવી જાય તો એ મેદાનમાં ગોઠવાઈ જશે અને કદાચ મોડી રાત્રે થોડી ઘણી લાઈનો થાય, પણ પહેલાં જેટલી કપાસની લાઈનો આજે દેખાય.
એટલે લાઈનો થઈ ને એટલે એનીમાં, કારણ કે કાલે એક રાતે છકડાવાળાના ટ્રેલર ચાલકે અડફેટે લીધો હતો, એટલે કારણ કે રાત્રિના સમયે આવક એટલી પુષ્કળ છે, હાઈવે ઉપર ખેડૂતો લાઈનો વાહનો લઈને ઊભા હોય છે, તો ખાસ એ પણ તકેદારી રાખવી જરૂરી છે, કારણ કે અમદાવાદ કચ્છને જોડતો આ નેશનલ હાઈવે છે, અસંખ્ય મોટા વાહનો પણ અહીંથી પસાર થતા હોય છે, એટલે નાના મોટા અકસ્માતો ન બને એમ.
હા, એમાં તમે કાલ અકસ્માત સમયે અહીંયા હાજર હતા ને મેં તમારો વિડીયો પણ જોયો ને હું પણ ખેડૂત મિત્રોને કહું છું કે લાઇનમાં આપણે ઊભા છીએ તો ઓવરટેક કરવાની ગણતરી રખાય જ નહીં. તમારે વાહન આગળ ચાલે છે તેની પાછળ જ ચલાવવાનું રહે, તમારો વહેલો વારો આવી જાય, હા, સાઈડમાં રાખવું પડે.
અને રોડની ટૂંકમાં આમ સાઈડમાં રાખવું.
હાઈવે ઉપર તમે છો અને તમે વાહન ચલાવો છો તો થોડું તકેદારી રાખીને જ ચાલવું પડે, કારણ કે વાહન મોટો હાઈવે છે ને ગમે ત્યારે કંઈ અકસ્માત બની જાય તો એની તકેદારી આપણે ખૂબ સારી રીતે રાખવી પડે.
ઓકે, તો મિત્રો આ હતા મહેશભાઈ પટેલ, માર્કેટ યાર્ડના સેક્રેટરી. ખાસ આ માહિતી આપણા હળવદ પંથકના, તેની સાથે આજુબાજુના તાલુકાના જે કંઈ ખેડૂત મિત્રો છે એના સુધી પહોંચે તે માટે થઈને જ મળ્યા હતા. આજે 16/10/2025 થઈ, કાલે 17/10/2025 છે અને કાલે છેલ્લી હરાજી છે. ત્યાર પછી માર્કેટ યાર્ડ છે એ બંધ રહેવાનું છે. પાંચમને સઠના દી વળી પાછું નવા વર્ષમાં સઠના દી માર્કેટ યાર્ડ જે છે એ ખુલવાનું છે, એટલે ખાસ એની દરેક ખેડૂત મિત્રોએ નોંધ લેવી.
દિવાળીની શુભેચ્છા આપી.
તેની સાથે હા, અમારી હળવદ બ્રેકિંગની ટીમ તરફથી તો તમને દિવાળીની શુભેચ્છા, તમારે ખેડૂત મિત્રોને.
માર્કેટ યાર્ડ તરફથી પણ તમામ ખેડૂત મિત્રોને દિવાળીની શુભેચ્છા. જેવી રીતે આગળ હરાજી માટેનું વાહન લેવા માટેનું આયોજન થાય છે એમાં પૂરો સહકાર આપશો તો અમે જે કરતા હોય ખેડૂત માટે એના સારા ભાવથી નિકાલ થાય એના માટે કરતા હોય એ સહકાર આપજો. તમામ મિત્રોને હેપી દિવાળી.